Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના પનીર બટાકાવાળા બનાવીશું, એકદમ નવી જ રીતે અને એકદમ ટેસ્ટી બનાવીશું. તો અહીંયા મેં સરસ મજાના ત્રણથી ચાર બટાકા બાફીને લઈ લીધા છે. તેને સરસ મજાના આ રીતે માવો કરી લઈશું, એટલે કે તેને મેશ કરી લઈશું. પછી અહીંયા અડધો ઇંચ આદુનો ટુકડો લીધો છે, તેને છીણી લેવાનું છે. પછી અહીંયા લીલા મરચાંના કટકા, કેપ્સિકમ અને ઝીણા સમારેલા કાંદા, બધી વસ્તુ નાખી દેવાનું છે એની અંદર. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું આપણે. તો એ પહેલેથી પનીરના ટુકડા કરીને રાખ્યા છે મીડિયમ સાઇઝના. એક ચોથાઈ જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું, એક ચોથાઈ જેટલું ધાણા પાવડર, એક ચોથાઈ જેટલું શેકેલા જીરા પાવડર, એક ચમચી ખાંડ, અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ અને અડધું લીંબુ નીચોવી લઈશું અને એક ચોથાઈ જેટલો ચાટ મસાલો, એક ચોથાઈ જેટલો આમચૂર પાવડર અને ચપટી ગરમ મસાલો લઈશું અને એક ચોથાઈ જેટલું કાળા મરીનો ભૂકો અને ચપટી આપણે સંચળ પાવડર લઈશું. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આ બટાકાવડા ખરેખર ખૂબ જ સરસ બન્યા હતા, એકદમ ટેસ્ટી. આવી રીતે બટાકાવડા તમે કોઈ દિવસ નહીં બનાવે તો જરૂરથી બનાવજો. પછી આ રીતે આપણે એક બટાકાનો માવો લઈ લઈશું હાથમાં, તેનો બોલ્સ બનાવીને તેની પેટીસ કરી દઈશું. પેટીસ કર્યા પછી આપણે તેની ઉપર પનીરનો પીસ મૂકી દઈશું. તમે પનીર ના મૂકવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, તેની જગ્યાએ ચીઝ પણ મૂકી શકો છો, પણ મેં અહીંયા પનીર નાખીને બનાવે છે. બહુ જ ટેસ્ટી લાગ્યા હતા, બાળકોને બહુ જ ભાવ્યા હતા. તો તમે પણ આ રીતે પનીર મૂકીને તે રીતે બોલ્સ બનાવી લેજો. આ બાજુ આપણે મેં ચણાનો લોટ ચાળીને લઈ લીધો છે એક વાટકામાં અને લગભગ બે વાટકી જેટલો ચણાનો લોટ છે. ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી હળદર અને ચપટી ખાવાના સોડા લઈશું. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી દઈશું. તેનું આપણે બેટર બનાવી લઈશું, એટલે કે ખીરું બનાવી લઈશું. તેનું એક જ દિશામાં સરસ મજાનું તેને ફેટી લેવાનું છે. આ રીતનું જાડું થીક રાખવું, પતલું ન રાખવું, તેનું ખાસ ધ્યાન રાખવું. પછી આપણે અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું મીડિયમ તાપે. પછી આપણે એક એક બટાકા વડાને ખીરામાં બોળી બોળીને આપણે તેની કઢાઈમાં નાખીશું તેલમાં અને પછી તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો અહીંયા આપણે બટાકા વડા થોડા તળાઈ ગયા છે, એને પલટાવી દઈશું. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખરેખર બહુ ટેસ્ટી એવા બન્યા હતા પનીરના બટાકા વડા. તમે પનીરની જગ્યાએ ચીઝ પણ નાખી શકો છો અને તમારે ઝીણા ટામેટાં સમારીને નાખવા હોય તે પણ તમે નાખી શકો છો.
તો સરસ મજાના આપણા બટાકાવડા તળાઈ ગયા છે. સર્વિંગ પ્લેટમાં તેને તૈયાર કરી દઈશું. તો અહીંયા આપણે બટાકાવડા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. સર્વિંગ પ્લેટ પણ તૈયાર કરી દીધી છે. તો મારી પાસે અહીંયા સરસ મજાની લીલા ધાણાની ચટણી પણ હતી, તે પણ મેં સર્વ કરી છે. તો અહીંયા આપણે એક બટાકાવડો કટ કરીને મૂકીશું. તમે જોઈ શકો છો, સરસ દેખાય છે. તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા લીલી ચટણી પણ.